ફાઇનલી મિત્રો, અમે જઈ રહ્યા છીએ હિંગળાજમાં. આ છે લાખાભાઈ, આગળ છે વિપુલભાઈ, આ બાજુ ભાગમાં છે અશોકભાઈ આર્મી. અને તમારો અશોકભાઈ, આપણે આ જવાનો પ્લાન કોને કર્યો?
હા, વિપુલભાઈ છે ને.
હા, વિપુલભાઈ, તમારે શું કહેવાનું આ vlog માટે?
મારું નામ તો કહેવાનું તારે.
શું લાખાભાઈ તમારે કહેવાનું? હા, મજા. અને આ ઢોકળિયા કેમ ખાતો?
ભાઈ, દવા લઈને આયા.
દવા લઈને આયા, એવું હે ને? હા, તોય તે માંદા માંદા ફૂલ જવાનું ફાઇનલ એવું હે?
ફાઇનલ.
હા, હા, અશોકભાઈ પાછા કાલનો દી હે. હા, એટલે
હજી તો ખાલી નામ જ છે હિંગળાજ માનું, બાકી જાવી ક્યાં નક્કી નથી કાંઈ.
હા, રૂબરૂ અડવાની વાત છે.
ગમે.
ફાઇનલી મિત્રો, આપણે નાવાના ભોગવે પહોંચી ગયા છીએ. તમે ભોગવો જોઈ શકો છો, ફૂલ ભરતર. ફાઇનલી મિત્રો, આપણે હિંગળાજમાના નજીક પહોંચી ગયા છીએ. આ લાખાભાઈ આગળ, અશોકભાઈ ડ્રાઇવિંગ કરે છે. તમે અંદરથી નજારો જોઈ શકો છો. હમણાં બહાર જઈને તમને અહીંયા રૂબરૂ બતાવશું મંદિર. ફાઇનલી મિત્રો, આપણે હિંગળાજમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો પાછળનો સીન છે. અને આ બાજુ આપણે વિપુલભાઈ, અશોકભાઈ છે અને લાખાભાઈ છે અને આપણી આ અમારી આ ફોર્ચ્યુનર છે. બાકી તમારા માટે જે હોય તે આપણે લાખાભાઈ, અશોકભાઈ છે. ચાલો, અમને બહારથી અમને દેખાડી અને આગળ વધી છીએ.
આ છે હર્ષેશ્વર મહાદેવ. થોડું થોડું પાણી પી લો.
આ પાણી બાણી પી લો અને તમે વિડીયો જોઈને થાક્યા હોય તો તોય તમે પાણી પી લો. અને બાકી અમે તો પાણી પીવાના જ છીએ, તમારે પીવું તો ભલે કે ન પીવું તો ભલે. ફાઇનલી મિત્રો, આપણે હિંગળાજમાં આવો એટલે પ્રસાદ અહીંયા મળે જ છે અને તમે અહીંયા જઈને પ્રસાદ લઈ શકો છો.
ચાલો, પ્રસાદી લઈ લીધી છે આપણે.
આપણે આગળ વિપુલભાઈ પ્રસાદ લે છે.
આગળથી બતાવે, આગળ.
આગળ પછી લેજે.
ફાઇનલી તમે મિત્રો જોઈ શકો છો મંદિરનો નજારો.
હાલે જો. નારાયણ.
નમો નારાયણ મંદિર છે.
દેખાતા
આમ તમે જોવો એકવાર નજારો. અને જો તમે કોઈ આવી ગયા હોય તો વિડીયોમાં કોમેન્ટમાં જણાવજો કે અમે આવી ગયા છીએ.
ઘેર આયા હતા.
હા, ક્યારે આવ્યા હતા અને કઈ તારીખ ઉપર આવ્યા હતા.
હા, ચોટીલા પડશે.
હા, ચોટીલાની નજીક.
ચોટીલા થી 12 કિલોમીટર થાય છે.
ચોટીલાથી 12 કિલોમીટર થાય છે. અમારે તો બહુ વધી જાય, અમારે તો 40 કિલોમીટર થાય, એટલે કમસે કમ આવવામાં તો 2-3 કલાક વહી ગઈ હતી.
ફોર્ચ્યુનરમાં.
હા, ફાઇનલી મિત્રો તમે મંદિર એકવાર આવો તો બહુ મજા આવે છે. ફરતું વ્યૂ તમે જોવો લાખાભાઈ. આ જો આપણે વિપુલભાઈ આગળ દોડીને જાય છે અને તમે જોવો એકવાર આ જોઈ શકો છો.
આપણે અહીંયા ઉભા ઉભા જ
હિંગળાજમાં અમે જાગી ગયા છીએ,
હા
વગાડવાનો છે.
તમને ખબર છે. હાલો
હા, જો લાખાભાઈ ગયા. પછી ઓ જોયા
અમારે એમનો વગાડવાનો છે.
પાપ કરો ઉતાર.
અશોકભાઈ આર્મી. હા,
હાલો રિટર્નમાં.
જોઈ શકો છો તમે નીચેથી નજારો.
ફાઇનલી આપણે ડંકો વગાડી નાખ્યો હે.
હવે આગળ.
હારી ચૂંટણી હોય તો આના માટે કીધો ગોતવાની છે.
હા હા,
ફાઇનલ હશે તો હાલશે.
બે
એના પગે
બે છોકરા હોય તો હારે હાથે એમનું કરી દેવાનું. મોજા કાઢી નાખવાના કરી દે.
ખોટું પડ્યું મોજા કાઢ. હું એક મૂકી દઈશ.
હાલો, પછી આપણે ટાઈગર હિલ ઉપર જવાનું છે.
એનિમલ પિક્ચર નો છેલ્લો ભાગ અહીંયા હતો.
એનિમલ નો? હા.
હા, અને તમે ન જોયો તો છેલ્લો હજી જોઈજો, હમણાં એનો તમને સીન બતાવશું.
હા.
મને.
તમે પાછળ નજારો જોઈ શકો છો. આ વિડીયો બનાવવાની ચોક્કસ મને છે.
તો
આવી
અને આ જગ્યાએ ગુફા છે, ઓલો ખોપીયો રસ્તો કે નહીં એ આ જગ્યા છે, તો તમે જોઈ શકો છો. આપણે વિપુલભાઈ ભૂલા ન પડી જાય. અશોકભાઈ, તમારું શું કહેવાનું?
હા,
તમે જોઈ શકો છો આ જો ભૈરવ દાદા છે. લાખાભાઈ, તમે આગળ ચિંતા રહેજો. આ જો હિંગળાજમાને હા સુતા મૂર્તિ બનાવવામાં આવી છે.
હિંગળાજમાં
જય હિંગળાજમાં.
અમારો વિડીયો સારો હાલવો જોઈએ.
હા,
હા
હા, એ બહાર ગલી ગલી.
એ સારા હાલવો.
હા, બહારની ગલી. તો આ રસ્તેથી પાછું બહાર નીકળી જાય, પાછળના ભાગમાં દર્શન કરી. આપણે વિપુલભાઈ હલી ગયા છે, સાઈડ આવે. જય માતાજી. વિપુલભાઈ, જય હનુમાન દાદા. લાખાભાઈ ઘણા પાપ કર્યા છે તો હનુમાન દાદાને કેવી છે કે એમના પાપો તમે ધોઈ નાખજો. જય હનુમાન દાદા.
જય બજરંગબલી.
આપણે હિંગળાજમાં આવે એટલે જરૂર ને જરૂર આ ડંકો વગાડજો. અને ડંકો વગાડે એટલે કે છે કે એમની શ્રદ્ધા પૂરી થઈ જાય છે, પણ એ અહીંયા અમુક જ માણસ વગાડે કે અને કાંઈ કે વાગે જ નહીં. આ જો લાખાભાઈ, એ લાખાભાઈ લ્યો તો એક ટ્રાય. હા જો
મારે બે હાથ લેવા પડે.
એ ભાઈને બે હાથે માન ભેગું થાય. અને હું આવે ને એક મિનિટ, તમે ડંકો જોઈ શકો છો. હા, નજારો તમે જોઈ શકો છો. એકવાર આવતો તો તમને બહુ મજા આવે. તો ચાલો અમે ઘડીક ફોટા બોટા પાડી લેવી, શૂટ બૂટ કરી લેવી, પછી આપણે આગળનું તમને વ્લોગ બતાડી. ઘડીક આવી તો જોઈન્ટમાં રહી ગયો. ફાઇનલી મિત્રો, આપણે હિંગળાજમાં દર્શન કરી લીધા છે. હવે જાવી છીએ આગળ ચોટીલા. ચોટીલા જાવી છીએ. ત્યાં જો હજી જોઈ જઈએ, હજી જો ભાઈબંધ દોસ્તાર છે તો મંદિરે ત્યાં જવું હોય તો મંદિરે, અને આગળ બગીચામાં જાવી છીએ. અને આગળ નાસ્તો કરવા વિપુલભાઈની આપણે આમાં તમે જોઈ શકો છો આગળ પાન માવાને એવું લેવા ગયા છીએ, ફરી ફરીને થાક્યા છીએ. એટલે અમે ટૂંક સમયમાં જોઈન્ટ મારી જાઓ, અમે આગળ જઈને અમે વિડીયો ચાલુ કરશું. અને વરસાદનો બહુ મહામારી છે અહીંયા, હું જોઈ શકો છો તમે મોરનો કાંઠ બાઠ, પહાડી વિસ્તાર બધું.
નજારો જોઈ શકો છો અને તમે આ જગ્યાએ આવી ગયા હોય તો આપણી ગાડી આલી આવે છે. તો ચાલો હવે આગળ વધી.
હાલો હાલો.